એ ભૂતડી આપણે જાવ નહીં સીતલા માના મેળામાં કેરવાની અમે તારે બારે રાહ જોયસી રેં તું અહીંયા બેઠી છે તારે શું કામ છે હવે આલને મેળામાં જઈએ મોડું થાય છે રે એ ગોગડી હું આલુ પર ઘડી કે અહીંયા બેહ તો ખરી બેહી ને ઘડી શ્વાસ લે એટલે કહું હું કેમ અત્યારે બારી ન નીકળી એ ગોગડી અત્યારે હું હે ને વાર હું દીત તૈયાર થાતી તી ને હમણાં જ બેઠી ને મારા ફઈનો ફોન આવે તો ઈ ખળ લઈ આવે છે રે હાતા માઠમ કરવા તો ઈ આવે ને એટલે અહીંયા ને ખાવાનું દઈ દે ને પછી આપણે જઈએ આ તો પૂતળી એટલી વાર બેહા રાખે તો ચાય તો પા મને એ ગોગડી આજે તો ચાય ની પાઉ હો તને આજે તો બાઈ શીતલા માં બઈ જાય હું ચાય ની પાઉ તને આ તો ચૂલો ઠાર્યો તમે તો એવું ન હોય કે ચાય ના બનાવવાની અમે તો એક ગેસમાં એક ચૂલો ઠારીએ ને એક ચૂલામાં માં ચાય કરીએ એમાં શું હોય ના હોય એવું તમે કરતા હશો અમે ના કરીએ અમે તો હાથ પી દેવું જી કોઈને કર્યું નહીં ને અમે નહીં કરીએ હા તો જેવી તારી ઈચ્છા હા તમને દીસા હું તને શું કહી શકું કે બાકી હું મીઠાઈ ને ફરસાણ લઈને નાસ્તો કરાવું તને તો લેતી આવ ને તારા ઘરની મીઠાઈ ચાખી લે ને ભલે બનાવવામાં તો મેજ મદદ કરીતી પણ તોય લેતી આવ ને મા તમ સીતલા માને કુલર જારી આયા દે દો લે અમે ચાખીએ હવે તો એ તારી મમ્મી આવી ગયા તાઈ ફાઈ નઈ ખાવાની નઈ દે દે હાલ ને આપણે મેળા જાય મોડ થઈ જાય બઅ અમે બપોર તડકો આવી જાય તો મજા ના આવે મેળામાં ફરવાની હાલી કુલર તો ખત દે વહી જઈ આ તો સુરીયો હવે તમે બધી મેળામાં જાવ હું ઘરે છું ને હું બધું અહીં સંભાળ લઈશ આ તો માડી જો ફઈ હે ને રજકો લેવા ગયા તો તે હવે આવતા તો એને ફોન આયો તો એને નેન લઈ લીધું હે ને હમણા આવશે ખાવા તો તમે ધ્યાન રાખજો અમે મેળામ જાઈયો મેળામાં કે લેવાનું હે અત્યાર તો કાઈ મગજમાં નહીં આ વાહ ફોન કરજે કદાચ કક લેવાનું છે સેલરી બેલરી તો તારી ભેગા મંગાઈ લેશું મેળાની તો ભેલે મસ્ત હોયો હા તો લેતી આવજે ને બધું હાટુ એકુ લેતી આવજે હું તો તું નન કેતી મેળામાં જાતી ને તારા હાટુ ઓલી ભૂરા બાલવારી ઢીંગલી લીયાતી તું બહુ રમતી એની ભેગી એ ચિંચુડા ચાગલા તમ બધા આવી ગયા એ ગોગડી તંત તારી માં બોલાવતો તો હમણા વાહ માં કેટલી રાડુ પાડતો તો ખબર હે હું તો મારી માં ને કઈ ન જાવી હું મારી માં કોઈ દિરાડ પાડતો જ ન હોય ઈકો તે ઓળખે ની હોય તારે હમ જે પર કેવો હશે સોન કી અજી કેમ ના આવી એલે સોન કી તો હે ને સીટલા માં ને મેડે નહીં આવતી તો આય ધ્યા ગઈ હે એ હે આપણે ને કોઈ ન કી ધોઈ નહીં ને એકલી એકલી આય ધ્યા લી ગઈ સીટલા માં ને મેડો મૂકીન ભાઈ આય ધ્યા હું તો ના મૂકો મને તો બહુ ગમે સીટલા માં ને મેડો

એ મુઈ એવું મસ્ત હે ને ઓ ને થોરો થોરો ધૂત જેવું છે આપણે ફોટા જોયા હતા ને એવું ને એવું મંદિર છે ને એવી ગીત છે ને એવું મસ્ત છે ને હા તેરે અમે જાશું બીજું શું તો તો જી આવી અમે તન નઈ કી અમે જાશું ત્યારે અમે બધા હું ગોગડીન ભૂતડીન બધાય જાસુ તમે સિતલા માં મેળે નથી ગયા જવાનું નથી તમારે કેટલી વાર મોડું થઈ ગયું કેટલી વાર છે જી તમાર જવાનું કે જવાન નથી આજે એ ના રે ના અમે પાલે બધા ભેગા થ્યા છે ને તમે આ વાતમાં વાત આવી કે સોન કી ચાંગઈ છે તો ખબર પડી એ ત્યાં ગઈ છે મેં કીધું લે ફોન કરું

ના રે ના મારે ઘાટો ગુલાબી છે એને આસો થોડો ગુલાબી છે ને બે ને ગુલાબી જ છે કેવો મસ્ત છે ને આપણે કાઈ લેવો નથી હો સન મને આલો આવા લઈને શું કરવા છે એ બાય ભૂતડી કેવો મસ્ત છે ને ઉપર લટકે રહી જો જાણે ઈ તો શું હે કોણ જાણે કેવો મસ્ત હે આ એ મુઈ મેળા માં આવી એટલે નત નવી વસ્તુ દેખાય ને બધું લેવાનું મન થાય લે પણ ઉમર વીતી ગઈ હવે રમવાની શું કરવાનું કે ભૂતડી શું કરવાનું કે મારે તો હે ને આ બાજુ જો ઓલો ગોલ ગોલ ચકેડો રહ્યો ને એમાં બે હું છે હું જ્યારે મેળામાં આવું તાર ત્યારે હે ને મારે એમાં બે હું પણ મને બે ન મળે લે એમાં તો એલી મારે બે હું છે ગોલ ગોલ રહ્યો ને એમાં તો મારે દર વખતે બે હું પણ બે વાર ન મળે જે ભેગા હોય ને કેસ મન ચક્કર આવે મન ચક્કર આવે હું એકલી થઈ જાવ એટલે ના બે હું આ વખતે તો તું મારે ભેગે બે જો હું બેહીશ હું એ ભૂતડી આપણે જો આ બધું તો લેવા નહીં દે આપણે હે ને ચક્કર મારી આવી વહી એમાં બેહીએ અને વા હેચડસો થોડું એ હું એવું હેચરું તો મારે છે કેટલું ખાઉં છે ગોળા ખાવા છે પાણીપુરી ખાવી છે મંચુરિયન ખાઉં છે એ ભૂતડી મારે તો ચાઇનીઝ પેલ ખાવી છે તું એ ખાજો મારે ભેગે હું તારે ભી ખાઈ પેલા પાણીપુરી ખાસો જો મને પાણીપુરી બહુ ભાવે પેલા પાણીપુરી ખાસો ને પછી તારી ચાઇનીઝ ભેલ ખાસો એ ભૂતળી હાલ હવે આપણે બે જ પાછળ રહી ગયું છે આજુ બધી આગળ નીકળી ગયો જો આજે હું જો 51 જણા હાલ આપણે બે જાય

એ મુઈ ભૂતળી આ તો આપણે ખાલી અહીંયા બેઠા સહી હજી તો ચડ્યા જ સહી હવે આ ફેરો છે તારે કેવી મજા આવશે નહીં ફરશે તારે ઓય એલી મજા તો આવશે પણ ધ્યાન રાખજો ચક્કર ના આવે અને પકડીને બેજો ને ઉડી જાશો ગોતિયા ની જડો ખબર છે ઓય પકડજો ને કે વાવા જોડું આવશે ને તો પાપા કે પરી ઉડ ગઈ વાળું થાશે હવે તું સાનો માનો બેઠો અને ને તું ઉડી જઈશ કંચીએ જઈને બેઠો છે હમણાં આવા આવશે તો ઉડી જઈશ પરો એ ભાઈ હું તો પહેલી વાર બેઠી છું કેવી મજા આવે છે રેની અત્યારે અમે કઈ બધા મેળામાં નથી બેહતો કઈ અમારે બે હું હે પણ કોઈ બેહે તો થાય ને આ તો આજે હું ભૂતળી આયા તે બધા અમારે લારે લારે આયા તેરે તારે ભૂતળી અમારે મને કેરે કહેવાય ને કે હાલો આપણે ચકેડામાં જાય ચકડોળમાં જાય અમન તો તમે વરી કોઈ દીક્યો હોય ને તો એ આ વખતે બે વાતો મન્યું કે મજા આવે હેરી લે મારા પેટમાં વડા ઉંડેળા ઢોડે હેરાન લે પુતળી મે કીધું તો કે મારે ખાવું છે પહેલા ખાઈ પછી ચકડોળમાં પણ તું મની નહીં એલી તને ખબર ન પડે આપણે ખાવા તો પહેલા પછી ચકડોળમાં તો આપણને બધુંય બારું આવે ખબર છે મંચુરિયન જે ખાવું હોય તારે એ બધુંય બારું આવે એટલે મે તને ના પાડી ના એના ભૂતળી મને ચક્કર નહીં આવતા મને ચક્કર આવતા હોય તો તો હું જ ના ન ખાઉં એવું કહું નહીં પણ મને ચક્કર નથી આવતા એટલે મેં કીધું તમારે મારે ખાવું છે અને મારા પેટમાં વડા ઉંદેડા થોડે છે એટલે આ તો જા ઉતરીને ખાઈ આવ પછી ચડી જે બસ એ બાયું વઢો ની પહેલા હરખી રીતે પકડી લ્યો હવે ચકેડું ચાલુ જ થવાનું છે નક ઉડી જાશો પડી જાશો તો ગોતે ની જળો કીધી ચાલુ થાશે કેરવાના કલાક થઈ ગયો ઉપર ચડીને બેઠો હજી કોઈ આવ્યું નથી અને હજી તો એકવાર ફર્યું નથી કીદી ફેરવશે કોણ જાણે એ મુયા કોણે બનાવ્યું છે જો તો કેવા ગબડ ગોટાળા છે ને કોણે બનાવ્યું છે કે મસ્ત બનાવ્યું નહીં એ ભૂતડી તારે શું કરવું હે જાણીને કોણે બનાવ્યું તું ખાલી બે તે પૈસા દઈને બેહવાનું એટલે બસ બીજી કોઈ પંચાત ન કરવાની હોય કે તું તો લેપરી છે ભાઈ એક નટબોલ ફિટ કરતો તો આવડતો નથી ને પાછી તો કે આ શીખવું છે કેવી રીતે બનાવવાનું અરે આ અહીંયા કાસ ન કરો ન કે ઉડી જાશો એ ભાઈ એને આ ફરતું હોય ને નહીં તેરે તો બધા એવી રાડું પાડે ને હો તમે ન પાડજો ન કમારા કોન ફૂટી જશે છે રાડું ન પાડજો સાના મને બેઠા હો જો કોક તો મૂતરીએ જાય હે હો બીઆઈ ને એટલે બૂતરી જાય આ ભૂતડીન તો જે મનમાં આવે એ બોલતી જાય એવું કઈ હોતું હશે ખોટારીની ભૂતડી તેમાં